મારું ગામ નાના મુંજિયાસર. આજે ચાર વાગ્યાનું બે કાંઠામાં નદી આલી જાય છે અને અમારે ચાર નાલી મથો મથાલી જાય છે, તો આજ ડેમ ઓવરફ્લો થવાની શક્યતા છે. જોઈ લ્યો ભાઈ.
હું અમરેલી જિલ્લાના નાના બગસરાના તાલુકાના નાના.
હેલો દોસ્તો, સ્વાગત છે તમારું નવા એક વ્લોગમાં. આ મારું ગામ નાના મુંજિયાસર છે, બગસરા તાલુકો, અમરેલી જિલ્લાનું. આ મારા ગામના પાદરના દ્રશ્યો છે, તમે જુઓ. આજે મોડી રાતથી બહુ એટલે બહુ અતિ ભારે વરસાદ પડ્યો, ધોધમાર વરસાદ. મારા ગામની વચ્ચે આ તમે જુઓ એ નદી અત્યારે હાલી જાય છે. એ તમને આગળ પુલ ઉપર જઈને બતાવું. આ મારા ગામનું પાદર છે. મોડી રાત્રિ વરસાદ ચાલુ થઈ ગયો હતો એટલે ધોધમાર વરસાદ આવ્યો. આ મારા ગામના પાદરના દ્રશ્યો છે. મિત્રો, આ છે નદી. અત્યારે પુલ ઉપરથી તમે આ જોઈ રહ્યા છો. બે બાજુમાં ગામ છે ને વચ્ચે નદી આવેલી છે. વરસાદ ફૂલે ફૂલ રાતનો ચાલુ હતો એટલે આ નદી આવી ગઈ છે. ગામના લોકો બધા નદી જોવા આવી ગયા છે પુલ ઉપર. ફૂલ વરસાદ પડ્યો, તડકો તો ઘણા સમયથી આ નથી દેખાણો અને આજની આગાહી પણ જોરદાર હતી. આગાહી પ્રમાણે જ વરસાદ પડ્યો છે લગભગ.
એ ઘડવા ભાઈ એટલું રહેવાનું તકલીફ તકલીફ તો રહેવાની. આ નદી સાડા ત્રણ વાગ્યાની ચાલુ છે, આવો નવો પૂર આવ્યો આવે છે અને વરસાદે ધોમ ચાલુ છે. આજે કદાચ ડેમ ભરી દે તો ભરી દે.
હા હા ડેમ ભરાય. ઓલી સાતલી આવ.
બે આવી ઉડાવડી ને બે આવી, ઉડાવડી ને ઓલી સાતલી બે આવી છે, એટલે ભરી દે આજ. આજ તો ભરી જ દે ને આખું ડેમ. આજ ક્યાંય વરસાદ ઓછો પડ્યો છે.
એટલે ભાટ એટલે જુનાગઢ હાજે ચાલુ થયો તો અત્યારે ઘડીક બંધ થયો છે. મજેવડી અડધી કલાક કે મેં ફોન કર્યો, બંધ થયો છે. ખોખા કાઢી નાખ્યા, ઘેડનું કામ પૂરું કરી દીધું છે બિચારાને. એને જો હાથ બાકડા લેવડાવી દીધા.
ઘેડ છે ને ઘેડ, ઘેડમાં નાઈ નાખ્યા બધું એવું કરતું.
હા હા, ઘેડનું કામ એટલે ઘર સલામત રહી જાય તો માણસ
ભરાઈ ગયું, ભરાઈ ગયું, ભરાઈ ગયું.
ઢોર અને માણસ સરખો.
નાના મુંજિયાસર નદી બે કાંઠે હાલી જાય છે અને પાંચ થી છ ઇંચ વરસાદ એક હારે પડ્યો. આ પુલ છે નાના મુંજિયાસરનો, થોડો થોડો દેખાય છે અને આ બધું પાણી હાલ્યું જાય છે બે કાંઠે, ઠેઠ મોટા મુંજિયાસરના ખારામાં હાલ્યું જાય છે. જોઈ લ્યો, આ એના દ્રશ્ય જોઈ લ્યો. આ બધા મોજા મારે છે.
ધોમ વરસાદ હોય તો જ એટલું પાણી આવે બાલા હળિયાદનું. તો તો ખરા અહીંથી ઠેઠ વાં નદી દેખાય છે વીજળિયા ગુના સુધી, જોઈ લે. હે, આ કઈ ઓછું પાણી આવે? આ ઝાડવું કેટલું કાઠાળું છે જોઈ લે, ઉપર સોટી જ દેખાય.
મિત્રો, આ ચાર નાલી છે. મારા ગામથી આગળ મેઇન રોડ આવે બગસરા જેતપુર હાઈવે, ત્યાં વચ્ચે નદી આવે, નદી બહુ મોટી છે. એ ચાર નાલા છે એટલે એનું નામ જ ચાર નાલી પડી ગયું છે.
કયો?
તમે જુઓ, બે કાંઠે હાલી જાય છે નદી.
ના ના, આખું બે એ તો આ પાણીનો ભરાવો છે બરાબર. નદી ચેકડેમ તો જે આખું. ના ના, અહીંથી લાગે હું સુધી પડે. અને ઓલું પાણી જે પડે ને કાઢીએ એ તો દેખાય જ નહીં કદાચ. તો અહીંથી બોલો
મિત્રો, આજે ફૂલ વરસાદ વરસ્યો, મન મૂકીને આજ મેહુલો વર્યો. મિત્રો, વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટમાં જરૂર કહેજો કેવો વિડીયો લાગ્યો.
અત્યારે ન જવાય, ત્યાં જવાય એવું નથી.
નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. બધાને જય શ્રી કૃષ્ણ.